જરાળા ઉપડ્યા મિત્રો, પાવડો પકડ્યો એટલે. માતાજી મિત્રો, હું છું તમારો ભાઈ એસપીના. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજે આ હતા મિત્રો ભાઠે ને આજે મિત્રો ચારી ખોદીએ જુઓ પાઇપલાઇન માટે. ને આ શેઢેથી શેઠ હજી ખોદવાની, પેલે આડી ખોદવાની, ખોદી એવી અમે ખોદવાની. જો ચારી જેટલી ઊંડી ખોદી બતાવું. અને મિત્રો ચારી જેટલી ઊંડી ખોદી બતાવું, જો આટલી ઊંડી ખોદી આપણે કેડે જેટલી જેટલી ખોદી મિત્રો. શેઠ હજી ઉપર હજી ખોદીએ આખી. બીજી મિત્રો કાલે ખોદવાની. જો મિત્રો ફુવારા ચાલુ ઉપર ને જો ખોદી એટલા હજી. મિત્રો આજે બપોરાના ખોદતા હતા ને દાડો હાથમાં આવી ગયો. જુઓ બપોરના ખોદતા હતા એટલે આજ જુઓ શાળા ઉડી ગયા હાથમાં. જો ઓલા હજી કાલે દાંતેડું થોડું થોડું રૂઝાઈ ગયું હે. તો મિત્રો આપણે હેડે આવે વાડે, તો ફુવારા ચાલુ જો. આ મિત્રો હરગુડી. મિત્રો આપણે હાથણીમાનું મંદિરે જો બોયડીવાળું, આપણે ખાવું જો. તો મિત્રો આપણે ભાટેથી આવી ગયા છે વાડે ને આયા વરિયાળીમાં. હવે જો વરિયાળી બધી ફેલાઈ ગઈ, મોટી મોટી થઈ ગઈ જો. ને પાક ઘણા ફોર્મ તો પાચી ગયા મિત્રો. જો મિત્રો, તમે મિત્રો વરિયાળી મોટી મોટી થઈ ગઈ જુઓ. તો મિત્રો આપણને તો પાચી જાય જોવા આર્યા બધા પાચેલા છે ને વેણવાનું ચાલુ છે મિત્રો. હા મોય જઈએ વરિયાળીમાં વધારે મિત્રો ઘણી ખરી પડી ગઈ મિત્રો. બાંધવાનું ચાલુ હોય ને વરિયાળી પડે જાય, જેમ કે ઉપર વજન થયો હોય વરિયાળી પર. હવે જાઓ આપણે ઘર જોવા. તો મિત્રો હવે આપણે ઘર જોવા જુઓ વાય તે હવે ઉજવા જુઓ જણ જણો.
આ છે મિત્રો તો તોદળ તો બોલ જરાળા ઉપડ્યા મિત્રો, પાવડો પકડ્યો એટલે. હવે જાવું મિત્રો વાડે. તો મિત્રો હવે જાવું આપણે વાડે. કુકડા બહાર હતા તે મોય પૂરી દીધા. તો મિત્રો આપણે ખેતરમાંથી ઘેર આવી ગયા હતા અને ખાવા ખાઈ લીધું હોય ને હવે હુરું હોય. ને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો આજે તો ભાઠે પાઇપલાઇન ખોદીએ. જો આપણા અંગૂઠે લાગ્યું હતું તો પટ્ટી આજે પાછી સોટાડીએ. આજે હાથમાં સાળા ઉપડ્યા મિત્રો, વહેલના કામ કરતા જુઓ. તો મળશે મિત્રો કાલે નવા બ્લોગ સાથે. જય માતાજી, ગુડ નાઇટ.